દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીંયાના જે વિસ્તારમાં ટીમલી ખૂબ જ પ્રખ્યાત છે. સાથે સાથે અહીંયાના જે આદિવાસી નવયુવાનો છે તેઓ પણ હવે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે સોશિયલ મીડિયામાં રાતોરાત ફેમસ થઈ રહ્યા છે. પરંતુ અમે અમારા દાહોદ લાઈવના માધ્યમથી આજે જે સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સર તરીકે સોશિયલ મીડિયામાં જે એકાઉન્ટ ધરાવે છે અથવા વિડીયો ક્રિએટર છે અથવા ટીમલીના કલાકારો છે તેમના માટે એક મહત્વપૂર્ણ સમાચાર અમે આપના સમક્ષ પ્રસ્તુત કરી રહ્યા છે કે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા આજ રોજ સાયબર પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ આદિવાસી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર રાપર કચ્છના રાપરના યુવક સામે કાયદેસરની ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન આદિવાસી સમાજના આગેવાનોએ ટીમલી કલાકારો જે અભદ્ર ભાષાનું વર્તન કરશે અથવા ડબલ મિનિંગમાં સોંગ વગાડશે અથવા જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે જે વિડીયો ક્રિએટિંગ કરે છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારના જે કોઈ પણ હોય તો એ ડબલ મિનિંગમાં વાતો કરશે અથવા કોઈ અભદ્ર ભાષાનો પ્રયોગ કરશે તો આદિવાસી સમાજ તેમનો વિરોધ કરશે અને પોલીસમાં તેમની કાયદેસરની ફરિયાદ નોંધાશે. તે અંગે હવે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા આજે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કર્યા બાદ મીડિયા સમક્ષ આદિવાસી સમાજના આગેવાનોએ શું કહ્યું તેનું પણ સાંભળી લઈએ.
જોહાર, જય ભીલ પ્રદેશ. ટીમલી કલાકારો અને સોશિયલ મીડિયાના જે વિડીયો ક્રિએટર છે એ લોકોને મેસેજ આપવા માંગીએ છીએ આદિવાસી પરિવાર અને સમગ્ર આદિવાસી સમાજ દ્વારા કે આવનાર સમયમાં જે કોઈ ટીમલીના કલાકારો છે તેઓ અભદ્ર ભાષાઓનો ઉપયોગ કરશે, ડબલ મિનિંગમાં વાતો કરશે અથવા ગાળાગાળી જેવો વિડીયો અને સોંગમાં સાંભળવા મળશે તો સમગ્ર સમાજ તેમનો બહિષ્કાર કરશે. સાથે સાથે પોલીસ પ્રશાસન દ્વારા પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. એની આદિવાસી સમાજ અને આદિવાસી પરિવાર દ્વારા અહીંયા પોલીસ પ્રશાસનને બાહેધરી અમને આપી છે. જોહાર, જય ભીલ પ્રદેશ.
આ સોશિયલ મીડિયામાં વિડીયો ક્રિએટર તરીકે ફેમસ થયેલા યુવાનો તેમજ ટીમલી કલાકારો ખાસ હવે ધ્યાન રાખજો, તમારા કોઈપણ કન્ટેન્ટમાં અભદ્ર ભાષાનો અથવા ડબલ મિનિંગ ભાષાનો પ્રયોગ ના કરતા અથવા સામાજિક છબી ખરડાય અથવા સમાજમાં ખોટો મેસેજ જાય તેવું કોઈ પણ પ્રકારનું કન્ટેન્ટ તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ ના કરતા. જો તમે આવું કરશો તો આદિવાસી સમાજ તેનો વિરોધ કરશે, સાથે સાથે પોલીસ પણ હવે તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે તેવું હવે બાહેદારી પોલીસ દ્વારા પણ આલવામાં આવી છે. એટલે અમે અમારા ચેનલના માધ્યમથી અપીલ કરીએ છીએ કે તમે સારા વિડીયો ક્રિએટર બનો, સમાજને આગળ લાવવા માટે આદિવાસી સમાજની સંસ્કૃતિ, કલ્ચર, તેમનું રહેન સહેન, તેમની ખાનપાન, તેમની પ્રકૃતિ સાથે જોડાયેલી તમામ બાબતો તમે સોશિયલ મીડિયામાં ફેલાવો, જેથી કરીને સમાજનો ઉદ્ધાર થાય, સમાજ આગળ આવે અને આવનારી પેઢીને આપણો સમાજ કેટલો પ્રકૃતિથી જોડાયેલો છે, તેની સંસ્કૃતિ શું છે તે અંગે માહિતગાર રહે. ધન્યવાદ.